નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ અન્ય મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વર્ષ બે હજાર એકવીસથી કાર્યરત આ ગેમ ઝોનમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના લોકોએ તો આ ગેમ ઝોનની મુલાકાત લીધી જ છે, પરંતુ એમાંથી ક્રિકેટરો પણ બાકાત રહ્યા નથી. વર્ષ બે હજાર બાવીસ દરમિયાન રાજકોટ આવેલા ક્રિકેટર શ્રેયસ અય્યર, અમન ખાન, સાંઈરાજ પાટીલ, શમ્સ મુલાણી સહિત છ ખેલાડીઓ ટીઆરપી ગેમ ઝોનની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં અલગ અલગ રમતો રમીને મજા પણ માણી હતી, જેના વીડિયો હવે સામે આવી રહ્યા છે. જો કે આ ગેરકાયદેસર બનેલા ગેમ ઝોન ખાતે આ ક્રિકેટરોને કોણ લઈ ગયું હતું એ પણ સૌથી મોટો સવાલ છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં તારીખ પચીસમી મેના રોજ થયેલા અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકોએ પોતાના જાન ગુમાવ્યા હતા. ત્યારબાદ આ ગેમ ઝોન ગેરકાયદે હોવાનું તંત્રને ખબર પડી હતી. આ મામલે અત્યાર સુધી પોલીસ દ્વારા સંચાલકો સહિત અધિકારીઓ સહિત બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બે હજાર બાવીસ દરમિયાન છ જેટલા ક્રિકેટરોએ ટીઆરપી ગેમ ઝોનની મુલાકાત લીધી હતી, ત્યારે તેમને પ્રમોશન માટે લઈ જવામાં આવ્યા હતા કે તેઓ સામેથી મોજ મજા માણવા ગયા હતા એ હજુ પણ કોયડો છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.